જય મેલડી માં, જય મેલડી માં, જય મેલડી માં,
<laughs> હું કોણ? રેહમિયાની માં મેલડી, જે મારી સાચા દિલથી ભક્તિ કરે ને એના હું ધારા કામ કરું, એના જીવનમાં કોઈ દી દુઃખ ન આવવા દઉં. <laughs>
કે ભાગો ભાઈ, મારે ભાઈ બાપા, એ ભૂત વાયા થયો, એ ભૂત વાયા થયો, ભાગો. કે ભાગો, તમારા બા ભૂત વાયા થયો, ભાગો ભાગો,
ભાગો, તમારો બાપ ભૂત વાય થઈ ગયો.
તમારા બાપા ભૂત વાયા થયો,
ભાગો, વાય ભૂત થઈ ગયો. હવે નહીં ભાગી શકું.
ભાગો.
એક કામ કરું, આના માથે ચડી જાઉં. એ બાપરે, અહીં થયું ભૂત મને કાંઈ ન કરતું.
હજી કહું છું, તું પાછો વળી જા. હજી કહું છું, તું પાછો વળી જા, આનું પરિણામ સારું નહીં આવે.
એ ભાગો ભાગો, બસાવો બસાવો, મારી નાખ્યા ભાઈ ભાઈ.
ઉભા રહ્યો બધા, ઉભા રહ્યો.
કા હું થયું?
પેલા બાટિયા બાબા રાયું પાડતા હતા ને ક્યાં?
શી ખબર,
હા, તો તો નક્કી એને ભૂતે મારી નાખ્યા.
એ એને ભૂતે મારી નાખ્યા. તો હવે આપણે શું કરશું?
હવે આપણેથી કાંઈ ન થાય, કામ કરી મેલડી માના મંદિરે જ આવી અને મેલડી માના પૂજારી રહ્યા ને એમને જઈને બધી વાત કરી, હવે ઈ જ કાંઈક કરશે.
હા, હાલો હાલો.
જય મેલડી માં.
પૂજારી બાપુ, પૂજારી બાપુ, અમને બચાવી લ્યો, અમને બચાવી લ્યો.
અરે બાપરે, આ ગામના બધા માણસો આ મંદિરે શું કામ આયા? શું થયો એ તો કયો.
અરે પૂજારી બાપુ, અમારી વાયા છે ને આ ભૂત પડી ગયું છે અને એ ભૂત એક એક કરતા બધા ગામના માણાને મારી નાખે છે. અત્યારે જ બાટિયા બાબાને મારી નાખ્યા. તમે કાંઈ કાંઈ કાંઈક કરો ન કર આપણને બધાને મારી નાખશે.
અરે બાપરે, ન હોય, તમે હાસુ કયો હો?
હા,
આહાહાહા. ભૂતળાને કઈ આપણે થોડા પૂજી એક છું. એક કામ કરો, બધા અહીંયા અનુસનમાં બેસી જાવ. હવે તો માં મેલડીજી ભૂતળાને મારી એક છે, માં મેલડી જ આપણને બચાવી એક છે. બે જાવ અહીંયા અનુસનમાં બે જાવ. હે માં મેલડી, તું બધા ગામના માણસોને બચાવી લે. જય માં મેલડી, જય માં મેલડી.
જય મા મેલડી, જય મા મેલડી.
અય, આજ ક્યાં ઈકો લઈને જવાનું હે?
હવ ના કા
જવાનું ને તો ક્યાંક ફરવા હાલ્યા જઈએ. હાલ ને હવે આમ થાય નવરા ગમી હાલ્યા જવી.
ક્યાં જવું? હા તે ગેસ નાખી દે એટલે હાલ આવું હાલ.
હા તે હાલ નાખી દે, એમાં શું હોય?
કાંઈ વાંધો નહીં.
એ એ આ કૂતરાનું ભૂત તારો બા આવે અમને નોખા કરતો હોય. એ જવા દે.
જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં.
જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં,
હે માં મેલડી, તે કેટલાય અસુરના દાંડા લાંબા કરી નાખ્યા છે માં, કેટલાય અસુરને માં તે મારી નાખ્યા છે. માં ભૂતળાને તું મારી નાખ, ન કરી ભૂતળું બધા ગામના માણસોને મારી નાખશે. હે માં મેલડી, તું એ ભૂતળાને મારી નાખ, નકર બધાને એ ભૂતળું મારી નાખશે. જય મેલડી માં.
જય મેલડીમાં,
જાગ માડી જાગ, નકર આ જગતમાં માં તને કોઈ નહીં માને. જય મેલડી માં, જય મેલડી માં,
જય મેલડીમાં, જય મેલડી,
તને મેં ઘણો સમજાયો પણ તું ન માન્યો. ઘણો સમજાયો પણ મારી વાત તું ન માન્યો. હવે તું જો મારો ક્રોધ લે.
જય મેલડી માં, જય મેલડી માં.
જય મેલડીમાં,
જય મેલડીમાં.
ભક્તો, આ અવાજ શેનો આવે? આમ જોવો તમે, આમ જોવો, મેલડી માએ ઓલા ભૂતળાને જીવતું હરગાઈ નાખ્યું. આમ જોવો. બોલો મેલડી માની, મેલડી માની.
જય. જય.
વાહ મેલડી માં વાહ, તે માં ગામની લાજ રાખી હો, ગામના માણસોને બસાયા. હે ભક્તો, મેલડી માએ બધાનો જીવ બસાયો છે. મેલડી માની ધૂન ગાવ ભક્તો, ધૂન ગાવ.
એ જય બોલો મેલડી માની જય બોલો,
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 બોલો મેલડી માતા કી
જય.
જય.